ડિજિટલ યુગમાં બાળકો મોબાઈલ ગેમિંગમાંથી બહાર નથી આવતા ત્યારે ગાંધીનગરની દિકરી જશ્વી મેવાડા અન્ય બાળકો માટે પ્રેરણારૂપ બની છે. જશ્વી મેવાડાએ માત્ર 10 વર્ષની ઉંમરે Sanskrit ભાષામાં 21 પંક્તિઓની આર્ધ્યશક્તિની ઉપાસનાનો મહિષાસુર મર્દિની સ્ત્રોતમ મહજ 6 મિનિટ અને 59 સેકન્ડમાં સંભળાવીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી આરબીઆઈ અચીવર એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. આ એવોર્ડ પ્રાપ્ત કરી તેણીએ પરિવાર સહિત સમગ્ર રાજ્યનું નામ રોશન કર્યું છે. આ ઉપરાંત જશ્વી મેવાડાએ ગણપતિ સંકટનાશમ તેમજ શ્રી હનુમાન ચાલીસા પણ કંઠસ્થ કરેલ છે.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते दनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते।